સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ જગવિખ્યાત યાત્રાધામ વીરપુર કે જ્યાં સંત શિરોમણી જલારામ બાપાની જગ્યા આવેલ છે. દેશ વિદેશથી જલારામ બાપાના દર્શને લાખો દર્શનાર્થીઓ આવે છે. જલારામ બાપાએ શરૂ કરેલા સદાવ્રત અન્નક્ષેત્ર 205 વર્ષથી આજે પણ અવિરતપણે ચાલુ છે. સંત જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત 1937 મહાવદ દશમીને બુધવારને દિવસે વૈકુંઠવાસ થયા હતા. ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદની દસમીને દિવસે જલારામ બાપાનો નિર્વાણ દિન એટલે કે આજે બાપાની 144મી પુણ્યતિથિ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જલારામ બાપાની પુણ્યતિથિને દિવસે સમગ્ર વીરપુર ગામના તમામ નાના મોટા વેપારીઓ અને વીરપુર વેપારી એસોસિએશન પણ સંપૂર્ણપણે પોતાના રોજગાર ધંધા બંધ પાડીને જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સાથે વીરપુર આવતા ભાવિ ભક્તો, યાત્રાળુઓ માટે જલારામ બાપાની જગ્યામાં અન્નક્ષેત્ર તેમજ જલારામ બાપાના દર્શન રાબેતા મુજબ ચાલુ રહ્યા હતા. તો વેપારી એસોસિએશને ચાલુ વર્ષે મહાવદ દસમ એટલે કે આજે જલારામ બાપાના મંદિરના જણાવ્યા પ્રમાણે જલારામ બાપાની પુણ્યતિથિ નિર્વાણ દિન તરીકે મનાવી તમામ વેપારીઓ પોતાના રોજગાર ધંધા બંધ રાખી જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આજે બાપાની 144મી પુણ્યતિથિ હોવાથી સવારથી જ ભાવિ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. સાથે ભાવિકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જલારામ બાપાના પરિવારજનો દ્વારા પણ સવારે બાપાની સમાધિ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
વીરપુર જલારામ, ભરતભાઈ ગઢિયા, વેપારી. આજે પૂજ્ય શ્રી જલારામ બાપાની 144મી પુણ્યતિથિ નિમિત્તે વીરપુરના તમામ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને શ્રદ્ધાંજલિ રૂપે બાપાને અર્પણ કર્યું. આજથી 144 વર્ષ પહેલાં પૂજ્ય મહાવદી દસમના દિવસે બાપાએ મહાપ્રયાણ કરેલું. એની યાદમાં એમની પુણ્યતિથિ નિમિત્તે આજે ધંધા રોજગાર બંધ રાખીને વીરપુરના વેપારીઓ બાપાને શ્રદ્ધાસુમન અર્પિત કરે છે અને વીરપુર જલારામ મંદિરમાં દર્શન તેમજ અન્નક્ષેત્ર અને પ્રસાદની વ્યવસ્થા રાબેતા મુજબ ચાલુ જ છે.
Reporter Suresh Baliya, DP news, Jetpur.